સાહેબ, અમારે મૃતદેહ લઈને દૂર જવાનું છે, હવે તો સાંજ થવા આવી છે, તેવા સવાલ સામે પોલીસ સ્ટેશનમાં સ્ટાફ નથી, આવે ત્યારે મોકલી આપીશું. પોસ્ટમોર્ટમ માટે સરથાણા પોલીસનો ઊંડાવ જવાબ મળતા પરિવાર હેરાન પરેશાન થઈ ગયો હતો. ભર બપોરે ગરમીમાં પતિનો મૃતદેહ જોવા માટે પત્ની 4 માસના બાળકને લઈને પોલીસની રાહમાં બેસી રહી હતી.
સાહેબ, અમારે મૃતદેહ લઈને દૂર જવાનું છે, હવે તો સાંજ થવા આવી છે, એવા સવાલ સામે પોલીસ સ્ટેશનમાં સ્ટાફ નથી, આવે ત્યારે મોકલી આપીશું. પોસ્ટમોર્ટમ સાથે સરથાણા પોલીસનો ઉડાઉ જવાબ મળતા પરિવાર હેરાન પરેશાન થઈ ગયો હતો. ભર બપોરે ગરમીમાં પતિનો મૃતદેહ જોવા માટે પત્ની 4 માસના બાળકને લઈને પોલીસની રાહમાં બેસી રહી હતી. નવી CIVIL HOSPITAL પાસેથી મળતી માહિતી મુજબ મૂળ આસામના વતની નઝર અલી સુકર અલી હાલ સાયણ ખાતે આદર્શ સોસાયટીમાં પત્ની તેમજ 4 માસના બાળક સાથે રહેતો હતો. નઝર અલી સાયણમાં કાપડ મિલમાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મંગળવારે નઝર અલી તેના ઉમર અલી નામના મિત્ર સાથે બાઇક ઉપર ઈદની ખરીદી કરવા માટે સુરત આવ્યો હતો. ખરીદી કરીને બંને મિત્રો બાઇક લઈને ઘરે પરત જઈ રહ્યા હતા. એ દરમિયાન સરથાણા પોલીસ મથકની હદમાં આવતા ડાયમંડ નગર પાસે બીઆરટીએસ રેલિંગ સાથે તેઓની બાઇક અથડાઈ હતી, જેમાં ઉમર અલીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તેમજ ગંભીર ઇજાઓ થતાં નઝર અલીને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી CIVIL HOSPITAL ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન ગુરુવારે સવારે તેનું મોત નીપજ્યું હતું. જેથી સિવિલ પોલીસ ચોકીથી સરથાણા પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી હતી. સરથાણા પોલીસને જાણ કરવાના 22 કલાક સુધીનો સમય વીતી ગયો હતો, તેમ છતાં પોલીસ સ્ટેશનથી કોઈ પોલીસકર્મી નવી CIVIL HOSPITAL ખાતે આવ્યો ન હતો. અકસ્માતનો બનાવ હતો, જેથી મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવું પણ જરૂરી હતું. જેથી પતિના મૃતદેહને જોવા માટે નઝર અલીની પત્ની તેના 4 માસના બાળકને લઈને બપોરે ગરમીમાં પોલીસની રાહ જોઈને બેઠી હતી. નઝર અલીના પિતરાઈ ભાઈ મુઝાન હુસૈને જણાવ્યું હતું કે પોલીસની રાહ જોવામાં કલાકો વીતી ગયા છતાં કોઈ પોલીસ આવ્યા ન હતા. જેથી એમણે સાંજે 5:30 વાગ્યાના સુમારે સરથાણા પોલીસ મથકના પીએસઓને ફોન કરીને, સાહેબ, અમારે મૃતદેહ લઈને દૂર જવાનું છે, હવે તો સાંજ થવા આવી છે. નઝર અલીના 4 માસના બાળકને સવારથી દૂધ પીવડાવ્યું નથી, આટલી ગરમી તેના બાળક વિશે તો વિચારો એમ કહ્યું હતું. જેમાં પીએસઓ એએસઆઈ ઉમાબેન મકવાણાએ એમને ઉડાઉ જવાબ આપી દીધો હતો. કહ્યું કે પોલીસ સ્ટેશનમાં સ્ટાફ નથી, આવે ત્યારે મોકલી આપીશું, અમે શું કરીએ એમ જવાબ મળતા પરિવાર આશ્ચર્યચકિત થઈ ગયું હતું.
मुजान हुसैन।
आप यहाँ पे CIVIL HOSPITAL में आए हो, क्या हुआ था?
वो मेरा गांव वाला एक है, उसका एक्सीडेंट हुआ था, तो हम तो काम पे थे। जब सुना है कि एक्सीडेंट हुआ था तो हम हॉस्पिटल में आ गए।
कब, कौन सी तारीख को एक्सीडेंट हुआ था उसका?
9 तारीख का एक्सीडेंट हुआ था।
और उसका डेथ कब हुआ था?
डेथ कल हुआ था।
कल कितने बजे हुआ डेथ?
1-1:30 बजे का डेथ हो गया।
आज 24 घंटे के बाद भी आप CIVIL HOSPITAL में यहाँ पे पोस्टमार्टम रूम के बाहर खड़े हो, क्या हुआ था?
तो उन लोग मुझे पहले बताया था कि वो मेरा जो डेथ है, लाश है, वो बॉडी दे देगा।
हाँ,
तो हम हमारा जो गाँव वाला है उनको बोल दिया, मस्जिद में भी फ़ोन करके बोल दिया इनका लाश दे रहा है तो आप लोग उधर पूरा इंतजाम करो दफनाने के लिए।
आपने कल पुलिस स्टेशन में फ़ोन किया था, पुलिस स्टेशन से आपको क्या जवाब दिया गया था?
उन लोग बोला कि हमारा इधर अभी स्टाफ मौजूद नहीं है, ऐसा बोला था।
ठीक है, तो आप 24 घंटे से यहाँ पे CIVIL HOSPITAL में बैठे हो, क्या है मतलब क्या परिस्थिति है अभी की आपकी?
अभी तक पीएम नहीं हुआ, पीएम होगा तब देगा, तब तो हम ले जा सकते।